છોટાઉદેપુર એલ.સી.બી. એ મોટો કેસ ઉકેલ્યો, અઢાર પોઈન્ટ સત્તાવીસ લાખના વિદેશી દારૂના જથ્થા સાથે બે ઈસમોને ઝડપ્યા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LOK DARPAN ન્યૂઝ નેટવર્ક, ગુજરાતનો પોતાનો અવાજ. છોટાઉદેપુર એલ.સી.બી. પોલીસે રાત્રિ પેટ્રોલિંગ દરમિયાન ગુજરાતની ગુજરાતની અંદર વિદેશી દારૂની હેરફેર કરતી એક મહિન્દ્રા પિકઅપ ગાડીને ડિટેન કરી હતી. આ ગાડીમાં શાકભાજીના પોટલાની આડમાં વિદેશી દારૂની ત્રણ હજાર છસો બોટલો, અંદાજિત કિંમત નવ લાખ નવ હજાર બસોની પકડી પાડવામાં આવી હતી. સાથે સાથે મહિન્દ્રા પિકઅપ ગાડી રૂપિયા નવ લાખ, કાકડી ભરેલા શાકભાજીના પોટલાની કિંમત સાત હજાર આઠસો, બે મોબાઈલ ફોનની કિંમત રૂપિયા દસ હજાર અને રોકડ રૂપિયા છસો મળીને કુલ અઢાર લાખ સત્યાવીસ હજાર છસોના મુદ્દામાલ સાથે બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે ખોટી રીતે વિદેશી દારૂની થતી હેરાફેરીને ઝડપી પાડવા માટે સ્થાનિક સ્તરે ચોકસાઈપૂર્વક વોચ ગોઠવવામાં આવી હતી. આ કેસ પાવીજેતપુર પોલીસ સ્ટેશનમાં નોંધાઈ અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કાર્યવાહીમાં છોટાઉદેપુર L C B P I Shri M F Damor અને તેમની ટીમના સક્રિય ભજવણી માટે જિલ્લા પોલીસ અધિકારી અને વડોદરા રેન્જના અધિકારીઓએ તેમની પ્રશંસા વ્યક્ત કરી છે અને વિદેશી દારૂની હેરાફેરી કરતા ઈસમોમાં ડરની લાગણી વ્યાપી ગઈ છે. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરો, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર જોઈ રહ્યા હોય તો અમને ફોલો કરો, બેલ આઇકોન જરૂરથી દબાવો અને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો. LOK DARPAN ન્યૂઝ નેટવર્ક, ગુજરાતનો પોતાનો અવાજ.